માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક લોકો માટે જમવાની વ્યવસ્થા કરી છે. તો જેટલા બી બધા જોઈ રહ્યા છો આપ સબ, અમે રોડ ઉપરથી લાવેલો છું અને પરિવારથી વિખરેલા લોકો છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો. આપ સૌના આશીર્વાદથી, સૌના પ્રેમથી જ જમવાનું ચાલે છે. તો આજના જમવાના દાતા જાતે વેચી રહ્યા છે મર્હુમ હબીબભાઈ વોરા બાપુ ઘુટેલીવાળા, એમના પરિવાર જમવાનું આજે વેચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પુણ્યતિથિ, હેપી બર્થડે એક દિવસ અમને આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક પ્રભુજી રોડ ઉપરથી લાવેલો છું અને જમી રહ્યા છે મન મૂકીને. આપ સૌ જોઈ રહ્યા છો ટેબલ ખુરશી પર. જમવાની વાત કરીએ તો મોહનથાળ છે, રોટલી, સબ્જી, દાળ ભાત. તો આપ સૌના પ્રેમથી, આપ સૌના સાથ સહકારથી જ જમી રહ્યા છે. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર દરેક પ્રભુજીને હું રોડ ઉપરથી લાવેલો છું. પરિવારથી વિખરેલા લોકો છે અને અત્યાર સુધી પરિવાર મળ્યા નથી. અસ્થિ મગજના પરિવારથી વિખરેલા લોકો છે, એમના માટેની જમવાની વ્યવસ્થા કરેલી છે અને આપ સૌ સાથ સરકારથી, આપ સૌના સપોર્ટથી જ જમવાનું ચાલે છે. તો આશા રાખીશું આપ પણ આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ અમને આપશો એવી આશા રાખીશું. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, તો આશા રાખીશું આપ પણ આપણા પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે અમને એક દિવસ આપીને યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ આશ્રમની અંદર જમવાનું ચાલે છે. હા, શું નામ છે ભાભી તમારું?
સમીમબેન.
હા, સમીમબેન, આજે જમવાનું તમે કેમ વેચી રહ્યા છો?
બસ મારા સસરા માટે, એમની આજે એમનું
ફાત્યો હતો.
ફાટ્યો છે, તો અમને ખુશી મળે છે એટલે ગરીબો માટે ખવડાવીએ છીએ.
અચ્છા અચ્છા, એમને તમારા હરાનો વરસનો ફાત્યો છે, ત્યારે ફાતિયાના નિમિત્તે તમે ગરીબોને જમાડવા આવ્યા છો.
હા હા.
તમને મારો મેસેજ કેવી રીતના મળ્યો?
અમે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર તમારું જોયું, એટલે પછી અમને એવું થયું કે ચલો અમે થોડું, હા, ફૂલની પાંખડી આપી દઈએ એમ.
અચ્છા, ફૂલ લઈને ફૂલની પાંખડી આપીએ. ઓકે.
હા.
હા, શું નામ છે બેટા તારું?
નુરેન.
હે, નુરેન.
નુરેન.
કેમ મારી જમવાનું વેચે તું?
મારા દાદા ખાતો એટલે.
દાદાને ખાતી છે.
તારા દાદાનો ફાત્યો છે. અચ્છા, એવું છે. ઓકે, ગરીબોને જમવાનું વેચ્યું હે ને? ઓકે, સારું સારું. તો આ તો <clears throat> જમવાના આપણા સપોર્ટર અને એમના દાદાનું અને પેલા એમના સસરાનું <clears throat> વર્ષનું ફાત્યું હતું, તેની ખુશીમાં આજે જમવાનું વેચવા આવ્યા છે. તો આપ પણ આપણી ખુશીમાં આપણા પરિવારની પૂર્ણતિથિ, આપના ઘેરનો ફાત્યો, સારા કાર્યો અમને સપોર્ટ કરતા રહેજો તેવી આશા રાખીશું.